નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિલ કોયાણી, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો અત્યારે આપણે કપાસમાં લીલી પોપટી, સફેદ માખી અને લાલ થવાનો થોડોક પ્રશ્ન દેખાય છે આ ટાઈપનો. તો એના માટે આપણે કયો સ્પ્રે કરવો? અત્યારે જો સ્પ્રે ચાલુ જ છે, બરોબર. ફ્લાવરિંગ ડ્રોપ થઈ છે આ ટાઈપનો. અત્યારે તો કપાસની નરવાઈ સારી છે, પણ ટૂંકમાં જો એટેક આવો જળવાઈ રહે તો લાલ થવાનો પ્રશ્ન કન્ટિન્યુ રહે. એના માટે આપણે જો બે ભાઈબંધો સ્પ્રે કરે છે, કયું સારું ફૂગનાશક. જો આ ફૂગનાશક ન વાપરેલા હોય ને તો આ તકલીફ થાય. આ વરસાદ ગયા પછી આ તકલીફ જાજી જોવા મળે છે. જોઈ લ્યો, વધારેમાં વધારે ફ્લાવરિંગ ડ્રોપિંગનો પ્રશ્ન આ ટાઈપનો છે. તો આના માટે કઈ દવા છાંટી એ બતાવું તમને. શેનો સ્પ્રે ચાલુ છે અત્યારે. આપણા સાડા સાત વીઘાના કપાસમાં કોટનમાં સ્પ્રે ચાલુ છે. તો મિત્રો, આ પ્રમાણે પોપટીનો એટેક છે. જો આવા પાન તમને દેખાય એટલે આ બધું પોપટીનું ડેમેજ થાય ભાઈ. પછી આમાંથી આવા લાલ પાન થવા માંડે. એટલે તમારે આવું જો ઘેરામાં જોવા મળે ને તો મેગ્નેશિયમ ચડાવી દેવું અને પોપટી માખીનો સારામાં સારો ડોઝ કપાસને આપી દેવો. આ પોપટી ચોરીઓ જોઈ લ્યો તમે, આ ટાઈપની નાની બચ્ચા છે, મોટી પોપટી છે. તો મિત્રો, આપણે બતાવી કે અત્યારે કઈ દવાનો સ્પ્રે ચાલુ છે. તો ઈયળ અને એના ઈંડા માટે ડેલ્ટામેથ્રિન અગિયાર ટકા દસથી બાર એમએલ પ્રમાણે પર પંદર લીટરના પંપે આ એક દવા આપણે નાખી છે. લીલી પોપટી સફેદ માખી માટે એગ્રી એગ્રી લાઈફનું ડાયફેનથિયોરન પ્રોટેક્ટ કરીને આવે છે, એમાં બહુ સરસ રિઝલ્ટ મળે છે. એટલે આપણે સફેદ માખી લીલી પોપટી માટે આ વાપર્યું છે ગળા માટે. પછી વાતાવરણના ચેન્જ અત્યારે થાય છે તો એના માટે ઇમ્યુનિટી બૂસ્ટર અને સ્ટ્રેસ બૂસ્ટર તરીકે એગ્રીકોનનું ગેઇન એક્સ, જેમાં ઓર્થોસેલિસિલિક એસિડ આવે છે. જો આ કન્ટેન્ટ એનું, આ આપણે વીસથી પચીસ એમએલ પ્રમાણે આ નાખ્યું છે. અને સારામાં સારા ફંજીસાઇડ તરીકે કૃષિ રસાયણની જે બીજું ડિવિઝન છે એગ્રી લાઈફ સાયન્સ કોર્પોરેશનનું સુપર ફોકસ, જેમાં ડાયમેથોમર બાર ટકા, પાયલાઇક્ટ્રોસ્ટ્રોબિન છ પોઈન્ટ સાત ટકા વેટેબલ ગ્રેન્યુલ ફોર્મમાં આવે છે. અને એક્સ્ટ્રા રિઝલ્ટ માટે આપણે વાપર્યું છે હા એક સારી કંપનીનું પાંચ એમએલ પ્રમાણે સ્ટીકર. તો આ ડોઝ આપણે અત્યારે છંટકાવમાં ચાલુ છે.